રાજકોટથી ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા આજે સુરતમાં છે. સુરતમાં પરશોત્તમ રૂપાલાનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. પરશોત્તમ રૂપાલા સાથે ડોક્ટર ભરત બોઘરા પણ ઉપસ્થિત. પરશોત્તમ રૂપાલાએ સુરતમાં ઉમિયાધામના દર્શન પણ કર્યા છે. રૂપાલાના સમર્થનમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. ગોપીન ગામમાં પાટીદાર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો છે. તો રાજકોટ જિલ્લાના અલગ અલગ તાલુકાના લોકોએ રૂપાલાનું સન્માન કર્યું. ગોપીન ગામમાં પાટીદાર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે લાઈવ જોડાયા છે. ધનરાજ, રાજકોટ ભાજપ ઉમેદવાર પરશોત્તમ રૂપાલા વિવાદ બાદ સુરત પહોંચ્યા છે અને જ્યાં તેમનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. શું વધુ જાણકારી, કઈ રીતનો કાર્યક્રમ?
જી બિલકુલ, તેઓ ઉમેદવાર તો રાજકોટના છે, પરંતુ ભવ્યાતિ ભવ્ય સ્વાગત થયું છે સુરતમાં, કારણ કે સુરતમાં સૌથી વધારે લોકો છે, પાટીદાર સમાજના લોકો છે એ રહેતા હોય છે અને તેઓને વધુમાં વધુ મોટી સંખ્યામાં મતદાન કરી શકે તેના ભાગરૂપે આ પ્રમાણે તેમની હાકલ કરવામાં આવી છે. સ્ટેજ ઉપર તમે જોઈ શકો છો મહાનુભાવો છે, એ મહાનુભાવો ઉપસ્થિત થયા છે અને તેઓ દ્વારા જે પ્રમાણે અત્યારે જોઈ શકાય છે ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે.
માનનીય મુરબ્બી શ્રી ગોવિંદ દાદા, આપ ઉપસ્થિત થશો.
માત્ર પાટીદાર સમાજ જ નહીં પરંતુ આહિર સમાજ છે, તે ઉપરાંત અલગ અલગ સમાજના લોકો છે, મહાનુભાવો છે, એ સ્ટેજ ઉપર આવીને આ પ્રમાણે જોઈ શકાય છે સ્વાગત કરી રહ્યા છે.
કાળા ચુડા સમાજના આગેવાનશ્રીઓ માનનીય મથુરભાઈ કનેરિયાજી,
રાજકોટના ઉમેદવાર છે પુરુષોત્તમ રૂપાલા, પરંતુ કહી શકાય કે સૌરાષ્ટ્ર અને પાટીદાર સમાજના મોટી સંખ્યામાં લોકો છે એ સુરતમાં રહે છે.
ગણેશભાઈ પટેલ પૂર્વ ટ્રસ્ટી શ્રી, આપ પણ આવી જાઓ. ઉમિયાધામ મહિલા સંગઠનના હોદ્દેદારો પણ આવી જાઓ.
ગુજરાતનું આર્થિક પાટનગર સુરત છે અને સુરતમાં તમામ રાજકોટના જે મતદારો છે એ સુરતમાં રહે છે, ત્યારે તેમને રીઝવવા માટેનો એક પ્રયાસ છે.
ટ્રસ્ટીશ્રીઓ, ઉમિયાધામના બધા ટ્રસ્ટીશ્રી જેટલા પણ અહીંયા ઉપસ્થિત હોય તે બધા મિત્રો અહીંયા આવી જાઓ.
બીજી તરફ ક્ષત્રિય સમાજ દ્વારા જે પ્રમાણે વિરોધનો સૂર છે એ વિરોધનો સૂર અત્યારે હાલ જોવા મળી રહ્યો છે, ત્યારે આ વિરોધના સૂર વચ્ચે એક કહી શકાય કે શક્તિ પ્રદર્શન છે અને શક્તિ પ્રદર્શન સાંજના સમયે 7ના ટકોરે ભવ્યાતિ ભવ્ય મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટના અલગ અલગ તાલુકાઓના જે તમામ પાટીદાર સમાજના લોકો છે તેમને ઉપસ્થિત રહેવા માટે એક આહવાન કરવામાં આવ્યું છે.
જમનભાઈ આવી જાઓ. આ સાથે સર્વેને આપણો પ્રોગ્રામ પછી સાહેબનું જ્યારે માર્ગદર્શન વક્તવ્ય પૂરું થાય ત્યારબાદ આપણે બધાને સન્માનનો કાર્યક્રમનો દોર રાખશું અને સર્વને સન્માનિત કરીશું.
અત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે મહિલાઓ છે, મહિલાઓ તેમનું સ્વાગત કરી રહ્યા છે અને આવકારી રહ્યા છે. જે પ્રમાણે જે રીતે લોકસભાની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણીને લઈને અત્યારે પ્રચાર જોરશોરમાં ચાલુ છે, પરંતુ પુરુષોત્તમ રૂપાલા છે એક ક્ષત્રિય સમાજના વિરોધનો સામનો કરી રહ્યા છે અને આ વિરોધના સામના વચ્ચે જે પ્રમાણે અત્યારે ઠેર ઠેર અત્યારે તેમના નામને લઈને વિરોધ છે, તેમને ટિકિટ રદ કરવામાં આવે એ પ્રમાણેની માંગ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહી છે.
સૌને અહીંયા આપણે આવકારીએ છીએ. માનનીય મુરબ્બી ધારાસભ્ય મનુભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે, પ્રવીણભાઈ ઘોઘારી ઉપસ્થિત છે, પૂર્વ ધારાસભ્ય વીરભાઈ પણ ઉપસ્થિત છે. સુરત ઓલપાડ 84 કડવા પાટીદાર સમાજના પ્રમુખ સુખદેવભાઈ, આપને પણ આવકારીએ છીએ સાહેબને સન્માનિત કરવા માટે. મિત્રો, હવે શાંતિ રાખો, 5-10 મિનિટ પછી આપણે બધાને મોકો આપીએ છીએ.
ત્યારે બીજી તરફ સુરતમાં ખાસ કરીને જે પાટીદાર છે મોટી સંખ્યામાં રહેતા હોય છે એ તમામે તમામ લોકો છે અહીં ઉપસ્થિત થયા છે અને તમામે તમામ લોકોને આહવાન કરવામાં આવ્યું છે કે તેઓ સભા સ્થળે પહોંચે.
હવે બહેનો શાંતિ રાખો, બધાને આપણે ચાન્સ આપશું. સાહેબ અહીંયા જ રોકાવાના છે 5-6 વાગ્યા સુધી, ચિંતા નહીં કરો.
એટલે એક જાતનું શક્તિ પ્રદર્શન કહી શકાય. આ તમામ લોકો અહીં ઉપસ્થિત થયા છે, ત્યારે તમામ પાટીદાર સમાજના લોકો સહિત અલગ અલગ સમાજના આગેવાનો પણ અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે.
પેલી બાજુથી
મોટી સંખ્યામાં જે મહિલાઓ છે, મહિલાઓ પણ જ્યારે રૂપાલાજીનું સ્વાગત કરી રહ્યા હોય ત્યારે એક જ વાત કરવામાં આવી રહી છે કે 6 લાખની લીડથી પુરુષોત્તમ રૂપાલા જીતશે એ પ્રમાણેનો વિશ્વાસ છે એમના સમર્થકો દ્વારા કરવામાં આવી રહ્યો છે, તેમના જે પાટીદાર સમાજના આગેવાનો છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. આજે સુરત એ કહી શકાય કે કોંગ્રેસ, આપ અને ભાજપ એમ ત્રિપાખીયો ટક્કર જોવા મળશે, કારણ કે જે પ્રમાણે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે ભાજપ દ્વારા, એ જ સ્થળની આજુબાજુમાં કોંગ્રેસ અને આપનું પણ જે પ્રમાણે શક્તિ પ્રદર્શન કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે જે રીતની સ્થિતિ જોઈ શકાય છે, મહિલાઓ છે અત્યારે હાલ પુરુષોત્તમ રૂપાલાજીનું સ્વાગત કરીને તેમને આવકાર આપી રહ્યા છે અને હાકલ કરી રહ્યા છે કે પુરુષોત્તમ રૂપાલા તુમ આગે બઢો, હમ તુમારે સાથે.
હવે થોડીક શાંતિ રાખજો મિત્રો, બધાને ફરીથી આપણે ચાન્સ આપશું. સુરેશભાઈ,
આ એક વિશ્વાસ છે. આ વિશ્વાસને જ્યારે રૂપાલાજીને શક્તિ મળતી હોય છે અને આ વિશ્વાસની સાથે જ તેઓ તમામ એ અલગ અલગ વિસ્તારોમાં ભ્રમણ કરી રહ્યા છે અને ખાસ કરીને જે વિરોધનો સૂર હતો ત્યારે રાજકોટની બહાર જો કોઈ જગ્યાએ તેમણે આ પ્રમાણેનું મહાસંમેલન કર્યું હોય તો એ છે સુરત, ગુજરાતનું આર્થિક પાટનગર સુરત.
કોર્પોરેટરો કોઈ ઉપસ્થિત હોય, ઉર્વશીબેન આવી જાઓ, અન્ય કોઈ મહાનુભાવ હોય તો પણ આવી જાઓ.
અને સુરતની અંદર જે અલગ અલગ સમુદાયના લોકો છે તેમને મળી રહ્યા છે અને ભરોસો આપી રહ્યા છે કે તેમની સાથે અત્યારે હાલ તમામે તમામ લોકો મોજૂદ છે.
હવે સન્માનનો દોર પછી આપણે રાખીશું, સાહેબનું જ્યારે વક્તવ્ય પૂર્ણ થાય.
બીજી તરફ વાત કરવામાં આવે તો ઉમિયા પરિવાર ટ્રસ્ટ દ્વારા અત્યારે હાલ પુરુષોત્તમ રૂપાલા છે તેમને સ્વાગત કરવામાં આવ્યું છે અને સ્ટેજ પર જો વાત કરીએ તો સુરત શહેર મેયર દક્ષેશ માવાણી છે, ધારાસભ્યો મનુ ફોગવા છે, પદ્મશ્રી મથુર સવાણી છે, સાથોસાથ કરંજ વિધાનસભાના પ્રવીણ ઘોઘારી છે, તમામ એ આગેવાનો જે પાટીદાર આગેવાનો કહી શકાય, મહેશ સવાણી છે, જીવરાજભાઈ ધારુકાવાળા છે, આ તમામે તમામ લોકો અહીં ઉપસ્થિત થયા છે.
પરિમલભાઈ, માનનીય મુરબ્બી શ્રી ગોવિંદ કાકાને વિનંતી, આપ આવો સાહેબ.
ત્યારે એક તમામ લોકોને એક સાથેને લઈને ચાલવા માટેનો પ્રયાસ છે એ પુરુષોત્તમ રૂપાલાજી દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે તમામ સમાજના આગેવાનો છે એક બાદ એક અત્યારે આવી રહ્યા છે.
જી જી જી, આભાર ધનરાજ, આપ જોડાઈને વિગતો આપી તે માટે. સમાચારોમાં આગળ વાત કરીએ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સાથે ભાજપના ક્ષત્રિય આગેવાનો બેઠક યોજશે. ભાજપના ક્ષત્રિય સમાજના 9 આગેવાનો સાથે સંઘવી બેઠક કરશે. હર્ષ સંઘવીના નિવાસસ્થાને બપોરે 1 વાગ્યે બેઠક મળવાની છે. તો લગભગ 20થી 25 મિનિટ બાદ આ બેઠકનું આયોજન કરવામાં આવશે. હર્ષ સંઘવીના નિવાસસ્થાને આ બેઠક યોજાશે. રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજના આક્રોશને લઈ અને બેઠકમાં ચર્ચા થવાની છે. સંવાદદાતા વિપુલ બાલધા ફોન લાઈન પર જોડાયા છે. વિપુલ, હર્ષ સંઘવી સાથે ભાજપના ક્ષત્રિય આગેવાનો બપોરે 1 વાગે બેઠક યોજવાના છે. કયા કયા મુદ્દા ચર્ચાઈ શકે છે?
જે રીતે રાજ્યમાં હાલ ક્ષત્રિય સમાજ છે કે જે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગને સાથે જે વિરોધ કરી રહ્યા છે, ગઈકાલે પણ રાજકોટમાં ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે એના આગેવાનોની બેઠક મળી હતી અને મોટી રેલી પણ યોજાઈ હતી. આજે પણ એક કાર્યક્રમ જે છે તે બોટાદ ખાતે યોજ્યો છે. ત્યારબાદ સમગ્ર જે વાતાવરણ અત્યારે હાલ રાજ્યમાં ઊભું થયું છે, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની એક જ માત્ર માંગ છે. ત્યારે ભાજપના જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે, જેમની 9 જેટલા સભ્યોની ટીમ છે, જે પ્રદેશ અધ્યક્ષ સાથે પણ અગાઉ બેઠક કરી હતી મુખ્યમંત્રીની હાજરીમાં, ત્યારે પણ આજે મુદ્દો છે, જે પેચ ઉકેલ જે ફસાયો છે તેને ઉકેલવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ આ પ્રયાસો હજી પણ સફળ નથી થયા. ત્યારે ફરીથી એકવાર જે વાતાવરણ ઊભું થયું છે અને જે માહોલ છે તેને કઈ રીતે અટકાવી શકાય અને કઈ રીતે આનું સુખદ સમાધાન લાવી શકાય તે બાબતેની ચર્ચા આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિવાસસ્થાને જે ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનો છે તેમની યોજાશે. જી.
આભાર વિપુલ, જાણકારી આપવા માટે. તો આજે પરશોત્તમ રૂપાલા સુરતમાં છે, જ્યાં તેઓ સંબોધન કરી રહ્યા છે. સીધા જઈએ.
મળવા આવવાનો કાર્યક્રમ સુરત વસતા અમારા આગેવાનોએ ગોઠવેલો, એના ભાગરૂપે આજે હું સુરત છું અને માતાજીની કૃપાથી મા ભગવતી ઉમૈયાના આશીર્વાદના ધર્મલાભ અમને અપાવવા માટે ઉમાધામ સુરતના સૌ આગેવાનોનો હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આટલી ઝડપથી અને આટલી વ્યસ્તતા વચ્ચે આટલા બધા વિવિધ સમાજના આગેવાનોને અહીંયા ઉપસ્થિત રાખી અને એ બધાના આશીર્વાદ પણ મને અપાવ્યા એ માટે પણ હું આયોજકોનો આભાર માનું છું. અમારા આગેવાન ભરતભાઈ બોઘરા અહીંયા સુરત વસતા રાજકોટ લોકસભાના વિવિધ સમાજના અગ્રણીઓને મારી મુલાકાત કરાવવા માટે આયોજન કરી રહ્યા છે. એના ભાગરૂપે આજના દિવસમાં હું અહીંયા આપ સૌને મળવા માટે આવ્યો હતો. અનાયાસે માતાજીના દર્શનનો પણ લાભ મળ્યો, આપ સૌને મળવાનો અને આપ સૌની સાથે બે વાત કરવાનો પણ મને અવસર મળ્યો. અહીંયા જુદા જુદા મારા જૂના ભાઈબંધો, વિવિધ સમાજના અગ્રણીઓ, વિવિધ સંસ્થાઓના આગેવાનો, એ બધાએ મળી અને એમની શુભકામનાઓ મને પાઠવી. એવું સુંદર આયોજન આટલી ઝડપથી કરવા માટે હું આ નવી ટીમને જેટલા આપું એટલા અભિનંદન ઓછા છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ચૂંટણી ચાલુ થઈ ગઈ છે ને આખો એ દેશ લોકશાહીના આ ઉત્સવની અંદર જોડાવા માટે થનગની રહ્યો છે. એના બે ત્રણ કારણો છે. ઘણા વર્ષો પછી ભગવાન શ્રી રામ એમના મંદિરની અંદર પધાર્યા અને અયોધ્યામાં જે દિવસે સાચુકલા રામ લંકાનો વિજય મેળવીને આવ્યા હતા તે દિવસનું વર્ણન જે રામાયણની અંદર આપણને જોવા મળે છે, એનીથી અનેક ગણો આનંદ 22મી જાન્યુઆરીએ આખા દેશની અને દુનિયાની અંદર થયો.
અને આવી તો અસંખ્ય વિગતો છે. આજે દેશની જનતા નરેન્દ્રભાઈ મોદી સાહેબની પડખે અડીખમ રીતે ઊભી છે. એની મતદાનની તારીખો જે જુદી જુદી નીકળી છે એ તારીખો પ્રમાણે મતદાતાઓ પોતે સજ્જ થઈ રહ્યા છે. હું અહીંયા સવારથી સુરતની અંદર નાગરિકોને મળવાના મારા કાર્યક્રમો ચાલી રહ્યા છે. જે પ્રકારનો ઉત્સાહ અને ઉમળકો અહીંના આગેવાનો દેખાડી રહ્યા છે એના આધાર ઉપર સમગ્ર રાજ્યની અંદર, કારણ કે સુરત એક એવી જગ્યા છે કે અહીંયા હું શરૂઆતમાં ભાષણો કરવા આવતો ત્યારે એવું બોલતો કે હું મિની સૌરાષ્ટ્રની અંદર ભાષણ કરું છું. એ જ્યારે 95 2000 એવો સમયગાળો હતો ત્યારે. અને હવે હું ગર્વપૂર્વક કહી શકું કે હું સુરતમાં વાત કરતો હોઉં તો હું મિની ઇન્ડિયામાં ભાષણ કરી રહ્યો છું. આજે સુરતની અંદર કોઈ રાજ્યનો નાગરિક અહીંયા ના હોય એવું સુરતમાં નથી. હિન્દુસ્તાન ભરના નાગરિકો વ્યવસાય માટે, ધંધા રોજગાર માટે અહીંયા આવ્યા છે, અહીંયા સ્થિર થયા છે અને અહીંથી પોતાના પરિવારોને કમાઈ અને એના રાજ્યમાં એને આગળ વધવા માટેની તકો પૂરી પાડતા હોય એવા સુંદર દ્રશ્યો આપણને સુરતની અંદર જોવા મળે છે. એક પ્રકારે સુરતને કારણે આખા એ દેશની અંદર આપણા રાજ્યની પણ આબરૂ વધે છે. અન્ય પ્રાંતની અંદર કોઈને કોઈ કારણોસર કોઈને નાના મોટા સંઘર્ષનો સામનો કરવો પડે છે, જ્યારે સુરતની અંદર આવે તો એનું ઉમળકાભેર સુરતવાસીઓ સ્વાગત કરે છે, એને પોતાની અંદર સમાવી લે છે. અને એ સમાવાયેલા સુરતમાં રહેતા પરપ્રાંતના લોકો અને અન્ય જિલ્લાના લોકો એ પણ હવે પોતાને સુરતીઓ માનવા માંડ્યા છે. એ પણ એમાં એટલો નવો ફેરફાર હવે આપણને જોવા મળે. એને બધાને પણ હવે પ્રાઇડ થાય છે કે અમે સુરતી છીએ. એવા માહોલની અંદર આપ સૌને મળવાનો મને અવસર મળ્યો એ બદલ હું આપ સૌનો ફરીથી ધન્યવાદ કરું છું. આપ સૌને બે વિનંતી કરવી છે, આમ તો બેમાંથી ને એક કરી દઉં ટૂંકી. આપણા રાજ્યમાં 7મી તારીખે મતદાન છે. અન્ય પ્રાંતના જે લોકો અહીંયા વસતા હોય એને એમના પ્રાંતમાં જે મતદાનની તારીખો હોય ત્યારે ત્યાં જઈ અને ત્યાં અત્યારથી અહીંથી પત્રો લખી અને ભલામણ કરે. અને હું આપ સૌને ભલામણ કરું છું કે અહીંયા સુરતમાં, સુરત સહિત ગુજરાતની 26એ 26 સીટમાં તમે જ્યાં ઓળખતા હો, તમારા જ્યાં સંબંધીઓ હોય, તમારા જ્યાં નાના મોટા પણ સંપર્કો હોય, એ તમામને કમળની અંદર મતદાન કરાવવા માટેની સૂચનાઓ પત્ર દ્વારા, ટેલિફોન દ્વારા, SMS દ્વારા, વોટ્સએપ દ્વારા, તમને જે ટેકનિક અનુકૂળ આવતી હોય એના માધ્યમથી પ્રયાસ કરજો. હું માનું છું કે આપ સૌએ ઓછામાં ઓછા 50 લોકોનો સંપર્ક કરવો જોઈએ, ઓછામાં ઓછા. અને એટલા આપણા અંગત વર્તુળ જેવા હોય છે જેને આપણે કહી શકીએ. તમે વ્યવસાયકારો છો, તમારી સાથે નાનો મોટો વ્યવસાય કરવાવાળા લોકો છે, એની સાથે તમારી હારે કામ કરવાવાળા હશે, વેચવાવાળા હશે, ટ્રાન્સપોર્ટેશન કરવાવાળા હશે, લખવાવાળા હશે, હિસાબ રાખવાવાળા હશે. આ બધી એક મોટી ટીમ તમારી સાથે સંકળાયેલી હોય છે. એ બધાને પણ તમારે પોતાની રીતે પોતાના પરિવારની જેવી મિટિંગો કરી અને એમને મતદાન વધુમાં વધુ થાય એ દિશામાં પ્રયાસો કરશો એવી મને પાકી શ્રદ્ધા છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ.
તો ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા સુરતમાં પહોંચ્યા અને સુરતમાં તેમનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું વધુમાં વધુ મતદાન માટે.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. અને અનેક પ્રકારના સંસ્થાના આગેવાનશ્રીઓને આપને સન્માનિત કરવાની સાથે હર્ષ અને લાગણી અનુભવી છે. સાહેબ શ્રી, એક 5 મિનિટ આપશો? અહીંયા કેટલીક સંસ્થાના મહાનુભાવ આગેવાનો આપનું સન્માન કરવા માગે છે. માનનીય શ્રી લક્ષ્મણભાઈ કોરાટ, શ્રી રાજેન્દ્રભાઈ કાપડિયા. થોડીક ઝડપ રાખશો મિત્રો. હા, ત્યારબાદ લાલચુડા સમાજના આગેવાનો આવી ગયા.
તો પરશોત્તમ રૂપાલાનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ સાથે તેમણે હાલમાં જ સંબોધન કર્યું, જેમાં તેમણે કહ્યું કે ઘણા વર્ષો પછી ભગવાન શ્રીરામ મંદિરમાં પધાર્યા. આ સાથે દેશની જનતા મોદી સાહેબની સાથે હોવાની વાત તેમણે કહી. ચૂંટણીને લઈને સુરતના નાગરિકોમાં ભારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે. સુરત નહીં, હું મિની ઇન્ડિયામાં સંબોધન કરી રહ્યો છું, આ વાતનો ઉલ્લેખ પણ પરશોત્તમ રૂપાલાએ કર્યો.
સૌરાષ્ટ્રના ઘણા બધા લોકો અલગ અલગ ગામમાંથી દરેક જ્ઞાતિના લોકો અહીંયા વસે છે સુરતમાં. સૌ સૌરાષ્ટ્રવાસીઓ અને સુરતવાસીઓ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 7 તારીખે જે મતદાન થવાનું છે, Bharatiya Janata Party ને મત આપે એવી અપીલ કરવા માટે પણ આવ્યા છે. અત્યારે કોઈ મિટિંગ જ નથી. બધા લોકોને, દરેક જ્ઞાતિના, કોઈ એક સમાજના નથી, દરેક જ્ઞાતિના લોકોને સાંભળો. રાજકોટ લોકસભામાંથી વસતા દરેક જ્ઞાતિ સમુદાયના લોકોને શુભેચ્છા મુલાકાત છે, સવારથી મળવાનું છે, બીજી કોઈ મિટિંગનું આયોજન નથી. ના, બધી જ્ઞાતિના લોકો છે, કોઈ આગેવાનોનો વિષય નથી. શક્તિ પ્રદર્શન છે જ નહીં, બધાને મળવા માટેનો કાર્યક્રમ છે. ઉમેદવાર પોતાના મત વિસ્તારના લોકોને મળવા આવે ને, આ પરંપરા તો વર્ષોથી સુરતની અંદર છે. આદરણીય મનસુખભાઈ માંડવિયા સાહેબ પણ પોરબંદરથી બધાને મળવા માટે આવ્યા હતા. અમરેલીથી પણ ભરતભાઈ સુતરિયા અમારા ઉમેદવાર પણ બધાને મળવા માટે આવવાના છે અને રાજકોટથી પણ, અને હું પણ 2012થી ચૂંટણી લડું છું. દરેક ચૂંટણી વખતે સુરતમાં વસતા લોકોને મળવા માટે અમે આવીએ છીએ ને આ અમારી આગેવાનોની પરંપરા હોય છે ને અમે મળીને સુરતમાં વસતા લોકોને સમગ્ર ગુજરાતમાં જ્યાં એમનું મત હોય ત્યાં એમના સાથે જોડાયેલા લોકોને મત આપવાની અપીલ કરતા હોય છે ને આ તો વર્ષોની પરંપરા છે.